રાજકોટ જિલ્લાના ખેડૂતોના પ્રશ્ન રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બહુમાળી ભવન ચોક રેસકોર્સ ખાતે જોરદાર ધરણા યોજવામાં આવ્યા હતા. કોંગ્રેસના આ ધરણાનો મુખ્ય હેતુ રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક મગફળીના ટેકાના જથ્થાની જાહેરાત કરવામાં આવે તે છે. આ સાથે જ કોંગ્રેસે માંગ કરી છે કે ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે તે માટે ખેડૂત દીઠ ઓછામાં ઓછી બસો મણ મગફળીની ખરીદી થવી જ જોઈએ. કોંગ્રેસે સ્પષ્ટ ચીમકી આપી છે કે જો સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં આ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રસ્તા રોકો આંદોલન સહિતના ઉગ્ર કાર્યક્રમો આપવાની ચીમકી દર્શાવવામાં આવી છે.
મારું નામ નિર્મળભાઈ સામતભાઈ જળુ, ગામ બાળપર. ત્યાં સાતસો રૂપિયા એથી હરાજી શરૂ થાય છે અને હજાર સુધી વેચાય છે. જનરલ આઠસો રૂપિયામાં વેચાય છે. હવે અમારા ઘરમાં પડતર અગિયારસો બારસો રૂપિયા મગફળી થાય છે, તો અમારે કઈ રીતે પરવડે? ખાતરના ભાવ જુઓ, દવાના ભાવ જુઓ, મજૂરી આજ દસ વર્ષમાં ડબલ થઈ ગઈ. હવે અત્યારે અમારે ઉપાડવાની મગફળી છસો રૂપિયા એક મજૂર લે છે, તો અમને કઈ રીતે પરવડે? ઘણું નુકસાન થયું છે. કપાસના ફાલ ખરી ગયા, પાથરા પલળી ગયા. હવે ખેડૂત મરવાના આરા માથે છે. ધરણા ઉપર અમે મગફળી બાબતે આવ્યા છે. નથી અમે કોંગ્રેસનો ખેસ પહેરીને આવ્યા કે નથી ભાજપનો ખેસ પહેરી કે નહીં આપનો. અમે અમારું ખેડૂતની વેદના લઈને આવ્યા છે. એ અમારે મારી જ મગફળી બાળપર ગામમાં છે, પાંચ પાંચ હજાર ફૂટ વરસ ચોરસ મગફળી જ છે, તો વચ્ચે ખેતર મારું રિજેક્ટ થયું. એક જ છોડવો ગાંજાનો હોય તો સરકાર ગોતી લે તો અમારી મગફળી કેમ રિજેક્ટ કરે છે કે આમાં વાવેતર નથી? અને ગયા વર્ષે બસો મણ મગફળી લીધી તો એ વાવેતર પચાસ ટકા હતા, પણ સો ટકા વાવેતર અને સિત્તેર મણ કરી તો ખેડૂતને કરવાનું હું? ખેડૂએ બધું માથે કરજ કરી એને આપઘાત કરવાના વારા આવ્યા છે. ખોબલે ને ધોપલે મત આપ્યા છે. ભાજપ સરકારને કાયમીની માટે કિસાને ભગવાન માની છે, તો કાંઈક પણ ભાજપ સરકાર કિસાનના હિતનું જોવે અને કાંઈ પણ અમને બસો મણ મગફળીનો કરી ગયે એવી માંગ હારુંથી અમે આવ્યા છે. નહીં અમે કાંઈ આંદોલન કરીએ કે અમે સરકાર આમાં બાંધવા બાઈઓ ચડાવવા આવ્યા નથી. અમારી એક જ માંગ છે કે ગયા વરે બસો લીધી હતી, ખરેખર તો ચારસો લેવી જોઈએ, પણ બસો તો મિનિમમ લ્યો, એટલે અમારે ટ્રાન્સપોર્ટ ભાડું પોહાય, આવવું જવું પોહાય. અને રિજેક્ટ કરેલા ખાતા મગફળી વાવેલી છે એ રિજેક્ટ થયા. હવે એમાં આજુબાજુમાં પણ બીજું વાવેતર નથી. પાંચ પાંચ હજાર ફૂટ સુધી બધી મગફળી, વચ્ચે મારું ખેતર રિજેક્ટ થયું તો કેમ રિજેક્ટ થયું? હમણાં એક ગાંજાનો છોડવો હોય તો સરકાર અહીંયા દેખી જાય કે અહીં ગાંજો વાવ્યો છે. આ નથી દેખતી સરકાર. બસ અમારું એટલું કહેવાનું, નકર જય ભવાની, ભાજપ જવાની, વિસાવદર વાળી થવાની.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતો.
સરકારે ચૌદસો ને પચાસ રૂપિયા મણના નક્કી કર્યા મગફળીના, પણ માત્ર લેવાની સિત્તેર મણ. કોઈ પણ નાનું નાનો ખેડૂત હોય તો એક વીઘામાં ત્રીસથી ચાલીસ મણ મગફળીનું ઉત્પાદન થાય, તો દસ વીઘાનો જે નાનો ખેડૂત છે એને ત્રણસો મણ મગફળીનું ઉત્પાદન થાય. હવે એમાંથી જો સિત્તેર મણ મગફળી ટેકાના ભાવે લે તો બસો ને વીસ મણ મગફળી એને ક્યાંક ને ક્યાંક યાર્ડમાં વેચવાની થાય અને એનો ભાવ આઠસો રૂપિયા મળે છે. એટલે એને અનુસંધાને ગયા વખતે સરકારે બસો મણ લીધી હતી, પણ અમારી માંગ અને ખેડૂતોની માંગ એ છે કે એક ખેડૂત પાસેથી અઢીસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવી જોઈએ, જેનું આવેદનપત્ર શહેર જિલ્લા કોંગ્રેસ વતી અમે આપેલું હતું અને દસ દિવસનું અલ્ટિમેટમ આપેલું હતું. એ ન થતાં આજે સરદાર પટેલના સ્ટેચ્યુ નીચે રાજકોટ ખાતે પ્રતિક ધરણાનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા અને ખેડૂતોને સાથે રાખીને દેવામાં આવ્યો છે. જો સરકાર આ વાત નહીં માને તો આવનારા દિવસોની અંદર સૌરાષ્ટ્ર વ્યાપી ખેડૂત આંદોલન એક મોટું છેડવામાં આવશે.